નથી. અમે રસોઈ કર્યા વિના આવ્યા, ઘેર જાવું ગમતું નથી. એ પછી જોજો, પછી જોજો સાસુ માના ખેલ રે, ઘેર જાવું ગમતું નથી. બંને હાથ ઊંચા કરીને નાચો. પછી જોજો, પછી જોજો સાસુ માના ખેલ રે, ઘેર જાવું ગમતું નથી. કાન રસિયો રૂપાળો રંગ રેલિયો, ઘેર જાવું ગમતું નથી. હા. અમે કપડા ધોયા વિના આવ્યા, ઘેર જાવું ગમતું નથી. અમે કપડા ધોયા વિના આવ્યા, ઘેર જાવું ગમતું નથી. પછી જોજો, પછી જોજો નણંદ માના ખેલ રે, ઘેર જાવું ગમતું નથી. તમે મીઠી મીઠી મોરલી વગાડો રે, ઓરે કાનુડા. તમે મીઠી મીઠી મોરલી વગાડો રે, ઓરે મારા કાનુડા. તમે મીઠી મીઠી મોરલી. એ તમે વનમાં તે ગાયો ચરાવે રે, ઓરે ઓરે મારા કાનુડા. તમે વનમાં તે ગાયો ચરાવે રે, ઓરે મારા કાનુડા. વનમાં રે મહાદેવજીને, વનમાં રે પાર્વતી. એ વનમાં રે મહાદેવજીને, વનમાં રે પાર્વતી. એ વનમાં રે મહાદેવનો ચેલો શંખલો વગાડે. એ વનમાં રે મહાદેવનો ચેલો શંખલો વગાડે. એ શંખલાનો નાદ જોવા જઈએ, મહાદેવના ભેળે હાલો રે પાર્વતી. એ શંખલાનો નાદ જોવા જઈએ, મહાદેવના ભેળે હાલો રે પાર્વતી. એવા ગોવાળિયાને કોણ સમજાવે, એ વ્રજ મને કોણ લઈ જાય? એવા ગોવાળિયાને કોણ સમજાવે કે વ્રજ મને કોણ લઈ જાય? હાલો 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 મહાદેવ. હા, ઓકે. વાહ ભાઈ વાહ. એ તો હોનાની નગરી વાલો, દેવ મારો દ્વારિકા વાળો. એ તો હોનાની નગરી વાલો, દેવ મારો દ્વારિકા વાળો. એ માધવ તારી મેડીઓમાં ભોલે જીના મો રણછોડ રંગીલા રંગીલા, રણછોડ રંગીલા. માધવ તારી મેડીઓમાં ભોલે રજીના મો રણછોડ રંગીલા રંગીલા, રણછોડ રંગીલા.
તારી ભક્તિ બોઢાણાને ભાવી રે રણછોડ રંગીલા. આખા લીમડામાં એક ડાળ મીઠી રે રણછોડ રંગીલા. રંગીલા રંગીલા, ઓરે હો રણછોડ રંગીલા, રંગીલા રંગીલા, ઓરે હો રણછોડ રંગી, તમે રણા તોડીને આવ્યા રે રણછોડ રંગીલા. તમે રણછોડ રાયા કહેવાયા રે રણછોડ રંગીલા. તમે રણછોડ, તમે દ્વારકાથી ઠાકોર આવ્યા રે રણછોડ રંગીલા. તમે દ્વારકાથી, તમે ડાકોરના ઠાકોર કહેવાયા રે રણછોડ રંગીલા. જમણા હાથમાં તુલસી વાવી રે રણછોડ રંગીલા. જમણા હાથમાં તારી ભક્તિ બોઢાણાને ભાવી રે રણછોડ રંગીલા. આહો! મને વાલો અમારો ઠાકર, એને ભાવે મિશ્રી સાકર. મને વાલો અમારો ઠાકર, એને ભાવે મિશ્રી સાકર. સોના રૂપાના ઢોલિયાને જીવરાજા કમજો રણછોડ રંગીલા રંગીલા, રણછોડ રંગીલા. સોના રૂપાના ઢોલિયાને જીવરાજા કમજો રણછોડ રંગીલા રંગીલા, રણછોડ રંગીલા હો. હાલો હાલો.
હા, મારા માથે માતાજીનો હાથ, બીક મને કોની લાગે? એ મારા માથે ભવાની માનો હાથ, બીક મને કોની લાગે? અરે કોની લાગે બીક, કોની લાગે? એ કોની લાગે રે બીક, કોની લાગે? મારી પલ પલ રાખે સંભાળ, બીક મને કોની લાગે? એ જહો, નાચી લેજો. એ રોજ રોજ આનંદ થાય મારા માતાજીના નામમાં. રોજ રોજ આનંદ થાય મારી માડીના નામમાં. રોજ રોજ આનંદ થાય મારી માડીના. વાહ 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 નીતિનભાઈ. રોજ રોજ આનંદ થાય મારી માડીના નામમાં. મને સાચી સાચી રે જણાય માતાજીના નામમાં. રોજ રોજ આનંદ થાય મારા માડીના નામમાં. घर घर में बस एक ही नाम, ए हर घर में बस एक ही नाम, एक ही नारा गूंजेगा। मेरे भारत का बच्चा बच्चा जय जय श्री राम बोलेगा। हम हिंदू हैं बब्बर शेर, बब्बर शेर, बब्बर शेर। हम हिंदू।
ए जहां राम ने जन्म लिया है, मंदिर वही बनाएगा। ए राम नाम की पी के प्याली, ए राम नाम की पी के प्याली, राम की धुन लगाएगा। मेरे भारत का बच्चा बच्चा जय जय श्री राम बोलेगा। જય જય શ્રી રામ. બોલ મારી અંબે જય જય અંબે, બોલ મારી અંબે જય જય અંબે, બોલ મારી અંબે જય જય અંબે, બોલ મારી અંબે જય જય, બોલ મારી અંબે, બોલ મારી અંબે, બોલ આજ શક્તિ અંબે માત કી. બેસો બધા.
તમારો ધન રાધા.
મારો ધન રાધા, શ્રી રાધા, શ્રી રાધા.
બધા બેસી જજો. એવું લાગે તો બહેનો થોડા આગળથી બેસજો, એટલે પાછળ થોડી જગ્યા થાય બેસવાની. બધા જ ભાઈઓ બહેનો બધા જ એવું લાગે તો થોડા થોડા આગળ આવી જાઓ. ભાઈઓ પણ થોડા આગળ આવી જાય, બહેનો પણ થોડા આગળ આવી જાય, એટલે થોડી જગ્યા થઈ જાય. આવી જાઓ, નજીક આવી જાઓ. આપણે ભાઈઓ થોડા નજીક આવી જાઓ બધા. અમારે અહીંયા સુખેશમાં એ સ્કૂલના બાળકો, હોસ્ટેલના બાળકો અહીંયા આવ્યા છે, એમનું પણ અમે વાણી દ્વારા સ્વાગત કરીએ છીએ. બધા જ તાળીઓના નાદથી નાના નાના બાળકો બધા જે આવ્યા છે, બહેનો આવ્યા છે, એમને વધાવજો. બસ માતાઓ, હવે થોડી શાંતિ રાખજો. તાળી વગાડજો બધી દીકરીઓ માટે. જગદંબાઓ આવી છે, સાક્ષાત જગદંબાઓ જ છે. વાહ.
ચાલ, તું બહાર નીકળી આવવાની કે?
હા, પાડેલા હતા.
કરવા દે. એની મમ્મીને બહુ હોદી પણ સુભાષ મળે ને બહુ હોદી લાવે. ચાલ, આપણે હવે લાગે ને, હવે લાગે ને ઉઠી. આપણે આમાં કરના, હા. લાગે તે પેલે ઉઠી. વીડિયો આયા.
હવે જરા ગમે છે ને ઉપર ચુંદડી લઈ લે.
વીડિયો. આપણે બધા એક મોબાઈલમાં આપણે આખી જિંદગી આપણે યાર ઈચ્છા આવી જાય ત્યારે. આજ મનીષ ના મેરે, પણ મનીષ આવે મારે પેલા.
કાલે ગુરુજી કાંઈ યાદ ગાર કસો તો મને માણી.
યાદ જરા મને.
દેવો અને ગ્રહો બધા વિપરીત થવા લાગ્યા, બધા મર્યાદા ભૂલી ગયા.
અને એક કામ કરો.
એ સમયે
તમે મારા બાજુ મને ઈશારો કરો ને એટલે અમે કરીએ. ચાલ આપણે હમણાં નહીં, હમણાં નહીં.
તારકાસુરે નક્કી કર્યું કે જો આ વરદાન માગી લઉં તો હું અમર બની જાઉં. અને પરિણામે તારકાસુરે વરદાન માંગ્યું કે જો કોઈ મને મારી શકે તો ભગવાન શિવનો પુત્ર જ મારે. અને ભગવાન શિવ તો સમાધિમાં હતા, સતી નથી, એટલે કોઈ એને હરાવવા વાળું રહ્યું નહીં. પછી તો સ્વેચ્છાચારી સ્વચ્છંદી બન્યો. ત્રણેય લોકને જીત્યા છે.
તેહિ સબ લોક લોકપતિ જીતે, તેહિ સબ લોક લોકપતિ જીતે. ભય દેવા સુખ સંપતિ જીતે, ભય દેવા સુખ સંપતિ જીતે.
પર જઈ. એ વખતે દેવતાઓની સંખ્યા વધારી હતી, એટલે અમુક દેવતાઓ યજ્ઞ કરવા લાગ્યા, અમુક દેવતાઓ માતાજીના મંત્રનો જાપ કરવા લાગ્યા, કોઈ ધ્યાન કરવા લાગ્યા, કોઈ સમાધિમાં બેસી ગયા, કોઈ સૂક્તના પાઠ કરવા લાગ્યા, કોઈ માતાજીના નામનું પારાયણ કરવા લાગ્યા, કોઈ માતાજીની મૂર્તિ બનાવીને બીજ મંત્રથી માતાજીની પૂજા કરવા લાગ્યા. ઘણા વર્ષ સુધી માતાજીની આરાધના કરી. મા ભગવતી રાંદલ આપણને દર્શન દેવા આવે છે. બધા મળીને મા ભગવતીનું દર્શન કરીએ. આ બાજુ બરાબર ચૈત્ર મહિનો આવ્યો, શુક્લ પક્ષ આવ્યો, નવમીની તિથિ આવી.
જે સમયે ભગવાન રામનો પ્રગટ થવાનો સમય છે, જેને આપણે રામનવમી કહીએ. ચૈત્ર માસ શુક્લ પક્ષ નવમીની તિથિ આવી અને શુક્રવાર આવ્યો, બરોબર એ જ સમયે એક દિવ્ય જ્યોતિ ઉત્પન્ન થઈ અને એમાંથી દિવ્ય મૂર્તિ માતાજીની પ્રગટ થઈ. વેદો સ્તુતિ કરવા લાગ્યા. કરોડો સૂર્યનું તેજ હતું, કરોડ ચંદ્રમાની શીતળતા હતી અને તેજથી દેવોની આંખો બંધ થવા લાગી. પણ પછી જોયું તો નવયૌવન સંપન્ન માતાજીનું રૂપ હતું, સુંદર અને કુમારી અવસ્થાવાળી એ સ્ત્રી રૂપે દેખાવા લાગ્યા. દેવતાઓ સ્તુતિ કરે છે. દેવતાઓ સ્તુતિ કરે. નમો દેવ્યૈ મહાદેવ્યૈ શિવાયૈ સતતમ નમઃ. નમઃ પ્રકૃતિ ભદ્રાય નિયતા પ્રણતા સ્મતામ. માતાજીની દિવ્ય સ્તુતિ કરી. દેવી પ્રસન્ન થયા. બોલે, માંગો, શું આપું? બોલે, માં, તારકાસુર નામનો રાક્ષસ થયો છે, ત્રાસ આપે છે અને એને વરદાન છે કે શિવપુત્રના હાથે જ એનું મૃત્યુ થાય. એટલે માં, એક કામ કરો, તમારે આપવું હોય તો તમે શિવા બનો, ભગવાન શિવને ત્યાં પત્ની થઈને તમે આવો. વરદાન આપે. બોલે, માં, અમને ભક્તિનું દાન કરો. ભક્તિ આપે છે. માતાજી આશીર્વાદ આપ્યા કે મારી જ શક્તિ ગૌરી હિમાલયને ત્યાં પુત્રી રૂપે જન્મ લઈ તમારું કાર્ય કરશે, ભગવાન શિવની સાથે એ લગ્ન થશે. કારણ કે હિમાલય પણ મારી સાધના કરે છે, હિમાલય પણ મારું તપ કરે છે અને એટલા માટે હું એને ત્યાં પુત્રી બનીને આવીશ. હિમાલય પણ સ્તુતિ કરી. જ્ઞાન માગ્યું, ભગવતીએ જ્ઞાન આપ્યું અને જ્ઞાનને દેવી ભાગવતમાં દેવી ગીતા કહી છે. પણ સમયના અભાવે વંદન. દેવોએ ઈચ્છા કરી કે માં, અમને તમે તમારા વિરાટ રૂપનું દર્શન કરાવો. અને એ વખતે ભગવતીએ વિરાટ રૂપનું દર્શન કરાવ્યું છે. પણ જ્યાં ભગવતી વિરાટ બન્યા, વિરાટ સ્વરૂપ ધારણ કર્યું, પણ એ વખતે આકાશ, સૂર્ય, ચંદ્ર, દિશાઓ બધું ભગવતીના શરીરમાં દેખાવા લાગ્યું.
ભગવતીના વિરાટ રૂપનું વર્ણન કરે વ્યાસજી. આકાશી મસ્તક બન્યું છે, સૂર્ય ચંદ્રમાની આંખો છે, દિશાઓ કાન બન્યા છે. વેદ ભગવતીની વાણી બની, વાયુ પ્રાણ બન્યો, વિશ્વ હૃદય બન્યું, પૃથ્વી સાથળ બન્યા, પાતાળ નાભી બની, જ્યોતિ ચક્ર માના વક્ષસ્થળ બન્યા છે, મહર્લોક ગ્રીવા બની, જનલોક મુખ બન્યું અને તપોલોક માનું લલાટ બનીને આવ્યું છે. ઇન્દ્ર આદિ બધા દેવતાઓ બાહુ બન્યા, શબ્દ કાન બન્યા, અશ્વિની કુમાર નાક બન્યા, ગંધ ઘ્રાણેન્દ્રિય બની, અગ્નિ મુખ બન્યું, બ્રહ્મસ્થાન ભ્રમર બન્યા, જળ તાલુ બન્યું અને યમ દાઢ બન્યા છે. હજારો મસ્તકો, હજારો નેત્ર, હાથ અને ચરણ માના બતાવ્યા છે. માની આંખોમાંથી અગ્નિની જ્વાળાઓ નીકળવા લાગી, કરોડો સૂર્યનું તેજ વ્યાપ્યું છે અને વિરાટ રૂપ જોઈ અને હાહાકાર મચ્યો છે. દેવતાઓના હૃદય કાપવા લાગ્યા, મૂર્છાઓ આવવા લાગી, મૂર્છિત બન્યા, સ્મૃતિ જઈ રહી, ખબર ન રહી કે સામે જગદંબા ઊભા છે. દેવતાઓ ભૂલી ગયા. એ વખતે વેદો ત્યાં હાજર હતા. વેદોએ દેવતાઓની મૂર્છા દૂર કરી અને દેવો ભગવતીની સ્તુતિ કરવા લાગ્યા. દેવોને ભયભીત જોઈ માએ પોતાનું સૌમ્ય રૂપ પુનઃ ધારણ કર્યું અને દેવતાઓને અનેક પ્રકારનું જ્ઞાન આપ્યું છે. અને એ વખતે પછી સમય જતા વરદાનના કારણે આપણે કથા આવી ગઈ. માં ભગવતી જગદંબા ગૌરી પાર્વતીના રૂપમાં હિમાલયને ત્યાં પ્રગટ થયા. ભગવાન શિવની સાથે એમના લગ્ન થયા. આપણે કાલે જ આ વિવાહ સંપન્ન કરાયો. અને પછી કાર્તિકેયનો જન્મ થયો છે.
શિવ મારા જગમગ જગમગ
આરતી ભવાની માની થાય, આરતી
ભવાની માની
થાય, દીવડા જગમગ જગમગ થાય,
દીવડા જગમગ જગમગ.
આરતી બ્રહ્મા લોકમાં થાય,
આરતી બ્રહ્મલોકમાં થાય,
આરતી બ્રહ્મા લોકમાં થાય,
આરતી બ્રહ્મલોકમાં થાય,
આરતી બ્રહ્મા બ્રહ્માણીની થાય, આરતી
બ્રહ્મા બ્રહ્માણીની થાય,
દીવડા જગમગ જગમગ થાય,
એ દીવડા જગમગ જગમગ
થાય, દીવડા જગમગ જગમગ થાય,
દીવડા જગમગ જગમગ
એ દીવા મારા જગમગ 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 થાય.
એ દીવડા મારા જગમગ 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 જગમગ.
આય કર્પૂર ગૌરમ કરુણાવતારમ સંસાર સારમ ભુજગેન્દ્રહારમ સદા વસંતમ હૃદયારવિંદે ભવં ભવાની
સહિતમ નમામિ. મંગલમ ભગવાન વિષ્ણુ મંગલમ ગરુડધ્વજ મંગલમ પુંડરીકાક્ષ મંગલાય તનોહરિ.
સર્વમંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે
શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે.
નારાયણી નમોસ્તુતે. શરણમ મયાનિ ગાનિ જ પાપાનિ જન્માંતરે તાનિ તાનિ સર્વાણિ નશ્યન્તુ પ્રદક્ષિણાં પદે પદે. હાથથી માતા.
મસાલો મિલાઈ ખાય. આની પાસે છે કઈ બીએ જો આપણે બધા એક જ હે.
બે વાટકી બીજી.